ગોળકેરીને ભુલાવી દે તેવું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે એક કિલો જેટલી રાજાપુરી કેરી લીધેલી છે. તેના ડીટાના અને છાલના ભાગને કાઢી લઈએ અને કેરીને જાડી ખમણીથી ખમણી લઈએ. કેરીનું આ રીતનું જાડું છીણ તૈયાર થયું છે. તેમાં થોડો હળદર પાવડર અને મીઠું એડ કરીને હળદર અને મીઠાને કેરીના છીણ સાથે ચોળી લઈએ. તેને ઢાંકીને ત્રણ કલાક માટે રહેવા દઈએ. ત્રણ કલાક પછી કેરીનું છીણ સારી રીતે ગળી ગયું છે. તેમાં રહેલું વધારાનું બધું જ પાણી હાથની મદદથી કાઢી લઈએ અને તેને કોટનના કપડા ઉપર રાખીને બે કલાક માટે સૂકવી દઈએ. બસો ગ્રામ અને એક કપ જેટલા સિંગ તેલને ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં થોડા તજના ટુકડા, લવિંગ અને મરીના દાણા એડ કરીને તેલને થોડું ઠંડુ કરી લઈએ. અડધા કપ જેટલા ધાણાના કુરિયા, અડધા કપ જેટલા અધકચરા રાઈના કુરિયા, વન ફોર્થ કપ જેટલા અધકચરા મેથીના કુરિયા, ત્રણ મોટી ચમચી લીલી વરિયાળી, થોડી હિંગ અને અડધા કપ જેટલું ગરમ તેલ એડ કરીને મસાલાને બે મિનિટ માટે ઢાંકી દઈએ. ઢાંકણ ખોલીને તેમાં એક ચમચી હળદર પાવડર અને બે મોટી ચમચી શેકેલું મીઠું એડ કરીને મિક્સ કરી લઈએ અને અડધા કપ જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. મસાલો તૈયાર છે. સૂકવેલા કેરીના છીણને બાઉલમાં લઈને તેમાં મસાલો એડ કરીને મિક્સ કરી લઈએ અને તેમાં ઠંડુ કરેલું તેલ એડ કરીને મિક્સ કરી લઈએ. ચારસો ગ્રામ જેટલો ગોળનો પાવડર અને ચારસો ગ્રામ જેટલી સાકર એડ કરીને મિક્સ કરી લઈએ અને તેને ત્રીસ મિનિટ માટે રહેવા દઈએ. અથાણું તૈયાર થઈ ગયું છે. તેને કાચની બરણીમાં ભરીને એક વર્ષ સુધી ખાઈ શકાય છે.